તો હવે ઊભી થઈ છે, બે જઈશ પાછી. કા ટાટા સામે પડ્યા. હા, દેખાય છે થોડા થોડા, એક બે ઓની કરશે ને. એનું કેન્દ્ર અહીં રાખ્યું લાગે એમને. આ 20 ફૂટની વંડી કરી છે અહીંયા. પાણી પીવે છે જનાવરો. હણકા જો કુંડ ભર્યું છે ને અહીંયા. ચાલો ભાઈ, હવે Devaliya Safari park અંદરથી એન્ટ્રી છે. એમાં કેટલા હવે પાણી પીવે બાકી.
સાહેબ, જીભડી જ ખોટી, ડુપ્લિકેટ પાણી જો.
એમ જ હોય ભાઈ, ફોટામાં તો એમ જ હોય ને. જય માતાજી મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? દોસ્તો, આજે આપણે છીએ Devaliya Safari park એટલે કે sasan ગીરના પ્રવાસે. તો અત્યારે તમને જે દેખાય જ છે એ આપણી ગીરની ભૂમિ, એટલે સિંહોની ભૂમિ, કે જે સિંહની ભૂમિ. આપણે કહેવાય ને કે ગીર નથી જોયું તો કાંઈ નથી જોયું, એમાં સિંહ નથી જોયા તો કાંઈ નથી જોયું. એટલે સિંહ છે જંગલનો રાજા છે. એટલે આપણે અહીંયા આવ્યા હતા અને સિંહ જોવાના છે. તો હાલો જંગલમાં જઈ અને આટો મારી અને જંગલમાં આટો મારી અને સિંહને દર્શન કરીએ અને મજા મજા કરીએ. હાલો તો હાલો ભાઈ, આવી ગયા છીએ અહીંયા અને હવે આગળ જવાનું થાય ઓની પરથી. શૈલેષભાઈ મોજમાં? <laughs> ચાલો ભાઈ, હવે Devaliya Safari park અંદરથી એન્ટ્રી છે. એ અમારે ચાલુ જ હોય ને મેડમ. હાલો, અહીંથી ધીરે ધીરે હવે એન્ટ્રી લઈએ, પછી અંદર જઈએ ભાઈ. રિપોર્ટિંગ ટાઈમ ને Devaliya Safari park એમને કેટલા કેટલા હશે એનું હોય છે ને આખું શેડ્યુલ.
બસ આમાં ધોવાઈ જાય.
ધોવાઈને જાય હો, પાણીમાં થઈ જશે એમ. આઈની ધૂળ અહીં કાઢતી જવાની.
બ્લેક બક હા, 10મા ધોરણમાં ભણવા બ્લેક બક સાબર છે. સાબર એના શિંગડા ખાઈ જાય એમ. કેલ્શિયમ મળે ને એને.
એ રોડડા ન જોઈએ આપણે કોઈ દી.
આની યાર આપણે કાયમ પનારો
રોજ નથી, આ તો ઓલા બીજા લાગે છે.
એ રોડડા.
કેમ એટલે હે વાડી આવતા હોય. હા તો ભલે ને રોજડે ફાટો નાખી
વાડી આવતા હોય ને ઘા રોજડા
કેટલા બધા
સહી ને બાકી
ઘણા બધા
જાજા બેઠા પણ છે કેવડા જબરજસ્ત. આમ તો જો પણ
આવડા છે.
આ દરવાજો ખોલી નાખે તો હાલે, અંદર ઘરી જાય ક્યાં ઓલું
તમે આડા હાથ દેવો.
હરણ છે હો, ઘણા બધા છે.
આવો જોઈએ, આવો.
દીપડાનું ઘર હતું.
હા, જો આટા મારે
સ્પેશિયલ આના લોકેશન
દીકરાનો આધાર કાર્ડ બતાવો.
બેક સાંયે બેઠા ને બેક જાય છે ને.
બનાવું પછી કૂતરો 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 એવા બધા નામ રાખી દે.
જાજા બધા. હા, એ બેઠા જનાવર.
અહીંયા છૂટા
એક તો હૂતો છે, બે બેઠા છે. એક તો જો ઊભો થઈ ગયો.
હમ
હા, અને એક અહીંયા હૂતો છે ઝાડવા હેઠે. તો એક અહીંયા હૂતો છે. એક સિંહણ છે, ઠેકાણે હૂતો છે રાત કરીને. ઓની કર બે બેઠા છે જનાવર. તો હવે ઊભી થઈ છે, બે જઈશ પાછી.
એ નહીં કરે શિકાર એમ કે.
નો કરવા દે.
કા
કેમ ન
જાહે તો ખરા, પણ હવે કઈએ જાય.
તો ટ્રેક્ટર પીડ્યું એમાં માણસ છે કે? હે હા, તો સાહેબ ટ્રેક્ટરમાં માણસ છે આમ જો.
ટ્રેક્ટરમાં છે. હા, ઈ કોણ લઈને આવ્યું છે?
એમને તો આ શિકાર કરવા ગયો હોય તમે રોકો કેવી?
ઈ તો ટ્રેક્ટર વાળા, ઈ ફોરેસ્ટ વાળા છે કે છે? ઓલી તૈયારીમાં તો છે જ. હણકું ક્યાં ગયું?
હું તો આમ બેઠા હોય.
હાલો આગળ લેજો, પાછળ ગાડી.
એમ આ તમને ખબર પડી જાય કે એટલા વર્ષનો છે.
હા, જન્મ થયો, જન્મ તારીખ તો હોય ને, દાખલો હોય.
વાહ ભાઈ વાહ, કેવું જંગલ સુકાઈ ગયું આખા આખો ફોરેસ્ટરનો વિસ્તાર.
નામ હોય.
અને Devaliya Safari પાર્કની મોજ.
ભણવા બે આડો તારું અટાણ તો બાલ વાટિકામાં આવી જાય તો એક વાર એ વધી જાય.
આગળ જાય છે એક ગાડી.
એટલે અમુક ઓળખી જાય, કેમ ઓલો રામ ને શ્યામ આપણે એ સાઈડ ઓળખીતા છે.
હવે ભાઈ
રામ અને શ્યામની જોડી જ હતી. પાછા જઈને કેટલા વર્ષે આવી.
એનો રૂટ ટૂંકો હોય ને આપણે લાંબો હોય. એને બે નંબર નો હોય ને આપણે ત્રણ નંબર.
ચોમાસામાં તો રૂટ બંધ થયો ને બધા ચાલુ
ચાલો.
હા ઓ ભાઈ, ધીરે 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 ડબલ પટ્ટીના રસ્તા,
ચોમાસા મજા આવતી પણ ત્યારે દેખાય નહીં એટલું બધું. અત્યારે દેખાય એવું દેખાય.
દેખાય ને, બહુ ફૂલ વરસાદ તો
બે સાઈડો બાળી દીધી હોય એટલે શું છે, હરગે નહીં.
બધું તો
જાજા બધા દીપડા છે. હું
હા, એ દીકરી
છે કે અહીંયા છૂટા જ રાખે એમ ને, બે ખાઈલા જાય ને બે બેઠા ને એવું બધું છે.
બધા ઊભા થઈ ગયા સાહેબ.
હા, હાલો.
ઘુમરા મારે હોય એટલામાં ને એટલામાં.
હા, હું તને પૂછું.
હા, હવે દેખાણા હો બરાબર.
આને તો દેવો પડતો હશે.
અહીંથી નાખતા હોય હેઠો
આ તો જો કેવો હતો.
જોઈએ ને બાકી.
બહુ ખરાબ ગયો.
હા હા, જનાવર એટલે હાથ આઠ રેખા લાગે પણ નોખા નોખા
ઝાડવામાં લઈ લ્યો ને, તમારે ફળિયું મોટું બધું લઈ લ્યો ને.
દીપડા પણ ઝાડવે સડ્યા છો. <laughs> દીપડો કા
હું કઈ
તમારે ફળિયું મોટું છે.
કેટલા છે જો કરાટા મારે.
બધા
સાયો નથી, એ જ કાંઈ છે.
કાંટા ગળી
બધા સદાનો પાત્ર હોય ને,
આ બિસાડી એમાં શું ખાતી છે આમાં? આમ તો જો
વિચારે
ફૂકાઈ ગયેલ લાકડી જેવી છે આ.
માનવ પક્ષી કયો થઈ ગયો,
થઈ જાય.
ઝોમ્બી બની જાય, ઝોમ્બી. તમારા થઈ જાવ તો
અહીંયા એવું અણકા આવે છે, રાખજો ભાઈ.
હરણ છે જો આ સિંગવાળા.
હરણ હો. હા,
તમારે જમણી સાઈડમાં હરણ છે.
આ શિંગડા એના
આ નજીક આવ્યા છે જો.
સારું.
વાહ ભાઈ વાહ, સાબર હરણ કેવાય જ છે ને.
હા.
પાણી પીવે છે જનાવરો. હણકા જો કુંડ ભર્યું છે ને અહીંયા.
ટાટા સામે પડ્યા, દેખાય છે થોડા થોડા, એક બે ઓની કરશે ને. એનું કેન્દ્ર અહીં રાખ્યું લાગે એમને. આ 20 ફૂટની વંડી કરી છે અહીંયા, અને અહીંયા કાંટા મારે છે.
ત્યારે ઉતારે.
હા, પાણી ખાબોચિયું ભરી દે એટલે પીધે રાખે એમને. એ સાયા મૂક્યા લાગે અંદર ગોખલામાં બેસી જાય. રેડી આવી ગયું, હાલો.
આ રિટર્ન આવી જાય આપણે.
હા, ક્યાં ઓલું ઉપર આવી ગયું રહ્યું.
ભાઈને
હાલો ભાઈ, પૂરું હોય કેમ ને જવાની?
ઉતરી જાવ એકાદ
આમ ને ભાઈ,
હા.
પગ ન ધોવા. વાહ વાહ વાહ, ફોટા પાડવાના હાલતું લાગે. હું ફોટા પાડવાના હાલતું લાગે.
તમારે ઉતારવાનું.
ક્યાં? અહીંયા સામે, અહીંયા.
હા, બેસાડવા આપણે. આમ જોઈ લે, હાથ તો બનાવ્યું કે ખાવા જ.
ઉતારવાનું હોય તો એક સાઈડ દબી જાય ગાડી.
આ સાઈડ દબાવી દે.
હા, કેવડું બનાવ્યું હોય, કપડાય લાગે ફોરેસ્ટ વાળાના
ઓનલી પેમેન્ટ એક્સેપ્ટ.
બનાવ્યો. બાકી હાવે છે ખડનો.
ટાણે જ રિઝલ્ટ આવ્યું.
હાલો, અહીંયા ઉતારી આ બાજુ.
આવે છે અવાજ મારો? હાલો.
રેડી. હવે કઈ બાજુ જાવું?
ઓહો વાળી હે sasan gir ટી શર્ટ સિંહના કપ બુક્સ કિચન ને
માઉસ પેન.
એવું છે.
કોરી ડાયરી લખવા માટે.
છે.
નોખું નોખું હોય ને બધું ભાઈ. કેટલા હાવે પાણી પીવે બાકી.
સાહેબ, જીભડી ખોટી, ડુપ્લિકેટ પાણી જો.
એમ જ હોય ભાઈ, ફોટામાં તો એમ જ હોય ને. રેડી, હાલો, હાવે ભલે પાણી પીવે એની રીતે, આપણે હવે ભાગીએ. હાલો.
ટાઈમ પાસ કરો હાલ.
તમે.